હેલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજીયા. મિત્રો, આજે છે અખાત્રી. અખાત્રીજ એટલે ખેડૂતો માટે એક મહત્ત્વનો દિવસ છે. આમ તો બધા માટે મહત્ત્વનો દિવસ છે, પણ ખેડૂત મિત્રો છે એ એનું ખેતીકામ હવે તાબડતોબ જલ્દીથી પૂરું કરી નાખે અથવા કોઈ ખેતીકામ હોય તો એનું આજથી મુહૂર્ત કરી દઈએ, કારણ કે અખાત્રી એક જ એવો દિવસ છે કે એમાં કોઈ જાતનું મુહૂર્ત જોવરાવાનું રહેતું નથી. આખો દિવસ સારામાં સારું મુહૂર્ત રહે. તો મિત્રો, અખાત્રીજ વિશે વાત કરીએ અને અખાત્રીજને દી આપણા વડીલો શું શું કાર્ય એવા કરતા કે જેનાથી ફાયદો થતો અથવા એ ફરજિયાત કરી જ નાખતા. તો નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. ચાલો આગળ જોઈએ મિત્રો. તો અખાત્રીનો એક એવો દિવસ છે, એમાં કોઈ પણ કાર્ય, શુભ કાર્ય કરવું હોય ને તો આખો દિવસ મુહૂર્ત જોવાનું રહેતું નથી, કારણ કે અખાત્રીનો આખો એક દિવસ એવો છે કે કાયમીને માટે દર વર્ષે આખો દિવસ ચોખ્ખો હોય. ખેડૂત મિત્રો બધા છે, આપણા વડીલો છે, એ ખેતી કરવાની બાકી હોય તો તે દિવસથી ખેતીકામનો આરંભ કરતા અથવા કોઈ જમીન લીધી હોય કે હોય તો ત્યાં પણ તે દી મુહૂર્ત કરવા જતા. અને અખાત્રીનું મહત્ત્વ એ છે કે આ એક હોળીનો પવન આપણે જોઈએ એ રીતે આ પવન પણ સૂર્યોદય થાય ત્યારે પવન કઈ દિશાનો હોય એના ઉપર એક અંદાજ મારે અને તારણ કાઢે અને એના ઉપર એ આખું વરસનું ભાવિ અથવા વરસનો અંદાજ નક્કી કરે કે કેવો વરસાદ થાય. આમાં બધેથી વિશેષ સૂર્યોદય થાય ત્યારે પવન ઈશાન દિશા તરફ જતો હોવો જોઈએ. નૈઋત્યમાંથી ઈશાન દિશામાં જાય અથવા પશ્ચિમથી પૂર્વમાં જાય તો એ એક સારા સંકેત છે અને વાવણી પણ વહેલી થાય ને એવું બધું ઘણું બધું તારણ આગળના વડીલો કાઢતા, કારણ કે આગળના જમાનામાં કોઈ મોડલો, કોઈ ટેકનેલો ટેકનોલોજી કે કોઈ આગાહીકારો એવા હતા નહીં. જે હતા એ બધાય દેશી તરીકા અપનાવતા. કોઈ વૃક્ષોની વનરાઈ જોતા, કોઈ દિવાળીના દનિયા, હોળીનું હોળીની ઝાર, અખાત્રીજનો પવન, એવું બધું જોઈ અને એ અંદાજ કાઢતા. અને સૂર્યોદય થાય ત્યારે પવન કઈ બાજુ જાય એ જોવાનું હોય. અમુક ખેડૂત મિત્રો છે એને કંઈ ધુમાડો કરવાનું ના હોય તો એ પછી જ્યાં હોય ત્યાં થોડીક ધૂળ લઈ અને વાવલી લેતા અને જોઈ લેતા કે ભાઈ પવન આ દિશામાં જાય છે, અવારનવર સારું થાય. કારણ કે સારું વરસાદને વધારે થાય એવો અંદાજ હોય તો ખેડૂત મિત્રો લાંબા ગાળાનો પાક વાવે, અથવા વરસ નબળા જેવું એને સંકેત દેખાય તો ટૂંકા ગાળાનો પાક વાવે. એટલે એના ઉપરથી એક તારણ હતું અને હજી પણ તારણ છે. ગામડાઓમાં આ સિસ્ટમ અથવા પ્રથા વહી આવે છે. અને અત્યારે મિત્રો આપણે સૂર્યોદય થઈ ગયો છે અને અત્યારે ઈશાન દિશામાંથી પવન જાય છે, એટલે એક સારા સંકેત કહેવાય આપણા માટે, ખેડૂત મિત્રો માટે અથવા બધા માટે. પણ એક ખેડૂતને આ એક મહત્ત્વની વસ્તુ છે, કારણ કે અખાત્રીજની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા હોય, કારણ કે કઈ દિશામાં પવન જાય બધું એને આગળનું આખું વરસ એના ઉપર ક્લિયર કરવાનું હોય. છાણું એક હરગાવી અને રાખી દેવાનું અથવા કોઈ પણ ધુવાડો થાય એવી વ્યવસ્થા કરવાની, એટલે પવન કઈ દિશામાં જાય, ધુમાડો કઈ દિશામાં જાય એ એક ખ્યાલ આવે. છાણામાં ઘી ગોળ નાખી અને રાખી દેવાનું અને સૂર્યોદય થાય ત્યારે બેથી ત્રણ મિનિટ અથવા પાંચ મિનિટ ધુમાડો જોઈ લઈએ તો ખ્યાલ આવી જાય, એ રીતે છે. અને આનું એક પરશુરામ જયંતિ તરીકે પણ આ દિવસ ઉજવાય છે અને લગભગ ધંધાકીય વ્યવસાયકીય માણસો પણ આનો દિવસ એક શુભ ગણાય એવું માને છે. અને ખેડૂતો છે એના માટે ખૂબ મહત્ત્વનો દિવસ છે, કારણ કે એને ખેતીકામ પ્રારંભ કરવાનો હોય. અત્યારે તો જે આ આપણે પવન પવન ચરખા ફરે છે એના ઉપર પણ અંદાજ લગાવી શકીએ. કદાચ આપણે કંઈ બહાર હોય અને ધુવાડો કે પવન જોવાનો ટાઈમ ના મળે તો. અને આગળના વડીલો છે એ બહુ હોશિયાર હતા, આની વાંહે કંઈક પણ વિજ્ઞાન જોડેલું જ હોય. થોડું ઘણું તો ગમે ત્યાં કોઠા સુધી વિજ્ઞાન હારે કોન્ટેક્ટમાં હોય જ. હવે મિત્રો વિજ્ઞાનની સુવિધાથી, ત્યારે નહોતી. તો મિત્રો એક શુભ સંકેત, ઈશાન દિશા તરફ પવન જાય છે અને બેથી ત્રણ મિનિટ પવન જોવાનું હોય, પછી આખો દિવસ તો એ આડાઅવળો થયા રાખે પવન, પણ સૂર્યોદય થાય ત્યારે પવન જોવાનો હોય. અત્યારે આપણે પૂર્વ દિશા ઉપર જોઈએ અને બેઠા છીએ અને ઈશાન દિશા તરફ પવન જાય છે, એટલે એક સારા સંકેત ગણાય. પછી અમુક જગ્યાએ એવી હોય કે ત્યાં કોઈ ઓથ મકાનનો હાથે કંઈ આવતું હોય, કોઈ ઝાડવાનો ઓથ આવતો હોય, તો એ થોડીક દિશામાં ફેરફાર પણ કરી શકે, કારણ કે પવન ઘોરવાય તો થોડોક આડાઅવળો જઈ શકે. પણ સરેરાશ ઈશાન દિશા તરફ પવન જાય છે એટલે બહુ ખેડૂત મિત્રો માટે સારો સંકેત જ કહેવાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.